આવ્યા છે અમે. મારા પાછળ પરબતભાઈ, રામભાઈ આવે છે. હા, રાખી દે, રાખી દે, રાખી દો.
બધા રાખી દો.
આસિયા અને હાર્દિક બોય રાખ્યો. હા, આસિયા આકડો તું રાખી દે. Ready, complete. અમારા ડોસાભાઈ આજે મારા પૂગી આવ્યા છે. વાહ, રેડી. દફતર દેવામાં આવે છે પાછા હવે આજે મોકે મોકે. તમે જોઈ શકો છો, અમારા નીના આવ્યા છે, કંપનીના અદાણી કંપની પાવર પ્લાન્ટ છે, તો દફતરે દેવામાં આવે છે. જો, ફર્સ્ટ ક્લાસ દફતર છે.
ચાલો ભાઈ, આવો આવો, હાલો. લ્યો સાહેબ, તમારા થકી ચાલુ કરો.
એ જ આખો ડસા તમે.
બધાને બાકી હાલ્યો, કોઈને બાકી નથી.
હાલો હાલો, આ બાજુ દફતર.
હાલ દઈ દે, હાલ દેતો જા, પાછો દેતો જા, દે ને.
હા, ઉલટા હા, નતું કરી દે બે ગોમ આમ ફેરવી નાખ આમ.
જુઓ, આજે નિશાળિયાઓના છોકરાઓને બહુ જ રાજી, કારણ કે બેગ અને શીશો બે આજે મળવામાં આવ્યા છે.
ઓકે, હવે ખોળામાં રાખી દો, ખોળામાં રાખી દો, એટલે તમારું મોઢું દેખાય. ખોળામાં રાખી દો.
આજે બેગ અને બોટલ દેવામાં આવેલ છે. જુઓ, છોકરા રાજી થયા છે. ભાટિયા સાહેબ આપણે અહીંયા ગામ ભટકામમાં ફરજ નિભાવે છે શિક્ષકની. થોડી કંઈ માહિતી લઈએ અને આજનો શું દિવસનો કેવો ગયો થોડો કાર્યક્રમ પૂછીએ. ભાટિયા સાહેબ, તમારો થોડોક બતાવો.
ભટગામ પ્રાથમિક શાળા તરફથી અને ગ્રામજનો તરફથી, અમારા બાળકો તરફથી, અમારા સ્ટાફ તરફથી શ્રી નંગાભાઈ ગઢવીનો ખૂબ ખૂબ આભાર. અને તમામ બાળકોને પાણીની બોટલ, ચોકલેટ અને નાસ્તો કરાવી અને અમને બધાને ખુશ કર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર શ્રી નંગાભાઈ. નંગાભાઈનો આજે હેપી બર્થડે છે, એ તરફથી બધા બાળકોને ખૂબ જ ખુશ અને રાજી રાખ્યા. ખૂબ ખૂબ આભાર.
Thank you sir.
તો મિત્રો, આપણે પૂગી આવ્યા પાંચ પીપળા પ્રાથમિક શાળા નિશાળે પૂગી આવ્યા. તમે જોઈ શકો છો, નિશાળ છે પાંચ પીપળાની, વાડી વિસ્તારમાં આવેલ છે અમારે ભટગામ ગામમાં. તો ત્યારે હું આજે અહીંયા બોટલ વિતરણ આપણે કરવાના છે, તમને જેમ કીધું એમ. તો આ છે અમારે પાલાવામાં કચરાવામાં છે.
કેટલાક છોકરા નથી આવ્યા.
હા, એ આમ તો આંગણવાડી વાળાને બધા અહીંયા જ આવે છે.
કચરામાં દિનેશભાઈ, અમારા કચરામાં બસ પાલાવામાં ગણો. ના ના ના, દે દે દે, બોટલ નહીં નાખે. મારા પાલાવામાં છોકરાઓની બોટલ વિતરણ કરવામાં આવે છે. અહીંયા મધ્યાહન ભોજનમાં જે કામ કરે છે, દે છે. રેડી. અહીંયા શિક્ષકમાં અહીંયા ફરજ નિભાવે છે આ મેડમ. બેન અહીંયા બીજા શિક્ષકમાં. અમારા રવિભાઈ આવી ગયા છે. રવિભાઈ, દે બે બોટલ છોકરા. એવું બાકી બાકી લઈ આવજો.
બાકી છે બધું દઈ દે.
હા, બે રવિભાઈ, અંકિતભાઈ છે.
અહીંયા તો કઈ.
અમારા દેવાભાઈ. અરે અરે, બાકી અરે.
બાકી બધા.
દે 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 દે.
ના, છોકરા છે, બહુ બાકી છોકરા નહીં આવે.
દે દે તા ભૂમરે, દે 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 દે. દેવાભાઈ.
બાકી છે ને દેવાના.
હા, દેવા ભાઈ એને દઈ દેશે ને, બાકી છે ને.
બાકી છે ને.
એ હતી વિતરણ અમારે કચરામાં. હા, ઓકે, દે દે, વેચી દે બધી. મારા જન્મદિવસ ઉપર ચોકલેટો અને ચા નાસ્તો. રેડી દેવા બી વધે. હા, દે દો તો.
દેવાવી? હા, રેડી. બોલો સોનલ માત કી. વાહ. મિત્રો, આજનો આ કાર્યક્રમ હવે આજનો પૂરો કરીએ. દેવાઈ ગયા બોટલ પાંચ પીપળા અહીંયા આંગણવાડી તની જગ્યાએ આપણે જે હતો દેવાનો, જે બોટલો, ચા, નાસ્તો અને ચોકલેટો જે જન્મદિવસના નિમિત્તે બધું રાખવાનું હતું, દેવાઈ ગયું, વિતરણ થઈ ગયું છે. અને તમે એવા કંઈક કામ કરજો કે નિશાળમાં છોકરાને કોઈ પણ ફૂલની પાંખડી. તો મિત્રો, આજનો વ્લોગ આપણે પૂરો કરશું અને તમારો ખ્યાલ રાખજો. જય ભારત, જય ગરવી, જય હિન્દ, જય ગરવી ગુજરાત.